કરાય. ધમધમ સાહેબી, તારા બાપા તો ફૂલ મારતા હતા. આ હા, માય છોડીને દીદી આમ તો એ ધમધમ સાહેબી માં દીદી કે ગાડીમાં ફરશે, બકડી લઈને ભરે માથે.
હવે તું મેણા મારમાં, ઈ તો મને ખબર છે ઈ ઘરમાં હું કેમ રહું છું.
હું શું કહું છું, આમ જો કદાચ મારા લગ્ન કર્યા હોત ને તો તું ફોર વ્હીલર ફરતી હોત. હજી આમ તો સામે ગાડી મૂકી છે. આમ જો મર્સિડીઝ લાવ્યો દોઢ કરોડની, પાંચસો પેલી સામે મૂકી બોલ. એમ મોજ રહેવાનું હતું હો ભાઈ.
ભાઈ, બીજું તો હું
ભાઈ નહીં, હજી થોડોક સુધારો થાય એવું છે. આઈડિયા આપું તને?
શું?
કોઈ કોઈ ને મારું બેટું કોઈ જોઈ ન જાય પાછું. આમ જો, હું શું કહું, કાંઈ વાંધો નહીં, લગ્ન ભલે થઈ ગયા. ઓલો દાવડીયો છે, આમથી તારી જિંદગી બગડી છે. ને હું હું કહું, હાલને પાછી ઘર માંડીને હું તો એમનો વાંઢો જ છું હજી. હું તો વાંઢો જ છું.
થઈ ગઈ તારું? પતી ગઈ તારું?
કા
આવી સલાહ તારી?
હું થયું પણ?
મારે મારા છોકરાને ક્યાં મૂકવા જાવો?
એટલે એ મારું બેટું, ઈ ઈ ઈ મારું બેટું વિશાલ જ હો મારું બેટું.